ઓસ્ટ્રેલિયામાં એક 12 વર્ષની છોકરીને મગર ખાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. ઓસ્ટ્રેલિયાની એક મીડિયા એજન્સી અનુસાર આ ઘટના પલમોમાં રિપીટ આ ઘટના પલુમ્પા વિસ્તારમાં બનવા પામી હતી. યુવતી મંગળવાર બપોરે સ્વિમિંગ શીખવા ગઈ હતી, જ્યારે મોડી રાત સુધી યુવતીનો કોઈ પત્તો ન લાગતા પરિવારજનોએ પોલીસમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. જે બાદ પોલીસે યુવતીને શોધવા માટે સ્થાનિક લોકોની મદદ લીધી હતી. આ માટે પોલીસે પાર્ક ઓપરેટર અને વન વિભાગની વિશેષ ટીમ બનાવી હતી. તો પોલીસને બુધવાર સાંજે સ્વિમિંગ પુલ પાસે બાળકીના લોહીથી લથપથ કપડાં મળી આવ્યા હતા, જે બાદ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. તો પોલીસે ગુરુવારે સવારે સર્ચ ઓપરેશન વધુ તેજ કર્યું હતું. આ પછી થોડી દૂરથી બાળકીના અવશેષો પણ મળી આવ્યા હતા. જે બાદ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે તેઓએ ગુરુવારે સવારે જ આ વિસ્તારમાં એક મગર જોયો હતો. આ પછી વન વિભાગની ટીમને સ્વિમિંગ પુલ પાસે મગરની હાજરીના નિશાન મળ્યા, જેનાથી સ્પષ્ટ થયું કે બાળકીને મગર ખાઈ ગયો છે. તો યુવતીના પરિવારના જણાવ્યા અનુસાર તેઓ રજાઓ ગાળવા માટે પલુમ્પામાં આવ્યા હતા. આ સમય દરમિયાન તેણે યુવતી માટે સ્વિમિંગ ક્લાસનું આયોજન કર્યું હતું. તો પલુમ્પાના મુખ્યમંત્રી ઇવા લોલેરે આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે આ ઘટના હૃદયદ્રાવક છે. તેમણે કહ્યું કે લોકોને મગરથી બચાવવા માટે હજુ વધુ પગલાં લેવાના બાકી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.